સમયને વાપરો, સદુપયોગ કરો. સંપત્તિને સારા કાર્યની અંદર વાપરો. બુદ્ધિને સમાજના હિત માટે વાપરો. પોતાના માટે તો બધાય વાપરે છે, એમાં કશું નવું નથી, પણ બીજાના માટે વાપરો. સમાજને આપો, સમાજનું જ છે અને સમાજને જ આપો. પણ આપણે બધું ભેગું કરીએ છીએ. હું કરી લઉં, આટલો આમ કરી આવું, આમ કરું, અહીં ફિક્સો કરું, અહીં ઇન્વેસ્ટમેન્ટ કરું, આટલું વસાવું, આ સોનું લાવું, ચાંદી લાવું. એક બહુ મસ્ત સુંદર વાત હતી. બે ભાઈબંધો ભેગા થયા, એટલે પેલા એક ભાઈએ બીજાને પૂછ્યું કે ભાઈ, તું તો સુખી સંપન્ન છું ને? હા, વેલ સેટ છું, બધું બરાબર છે, ધંધો બરાબર ચાલે છે, બેંક બેલેન્સ પણ સારું છે, એટલે હવે થોડોક સમય બાકી છે ને પછી હું રિટાયર થઈશ. એટલે રિટાયર થવું એ પહેલા મારે થોડાક પ્લાન બધા તૈયાર કરવા છે કે બધું જે મેં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, જે આ ફિક્સો કરી છે, બેંક બેલેન્સ કર્યું છે, એ બધાને હવે ધીરે ધીરે થોડુંક સમેટવું પડશે ને હવે, કારણ કે દીકરાઓ મોટા થયા, બધું લઈ લે એના કરતા થોડુંક સમેટી લઈએ કે જેથી ઘડપણમાં કામ આવે એમ. એટલે પેલા મિત્રે પૂછ્યું કે એમ બધા પ્લાન તે કરેલા છે? એટલે કે હા. એટલે મિત્રે પૂછતા પૂછી નાખ્યું કે શું પ્લાન છે તારા, મને એ તો કે. એટલે પેલો હોશે હોશે કહેવા લાગ્યો કે 10 લાખની ફિક્સ HDFCમાં મૂકેલી છે, એ 2-5 વર્ષ 10 વર્ષ પછી એ પાકી જશે. બીજી 25 લાખની ફિક્સ SBIમાં મૂકી છે, 5 વર્ષ પછી એ પાકી જશે. બીજા 5 લાખની ફિક્સ બેંક ઓફ બરોડામાં મૂકી છે, 10 વર્ષ પછી એ પાકી જશે. એટલે એ શાંતિ, પછી રિટાયરમેન્ટ પછી life લીલા લહેર, પછી કશું ચિંતા નથી, પછી કોઈ નહીં નોકરી કરવાની, નહીં કમાવા જવાનું, કશું નહીં, બસ આના આજ પૈસામાંથી જીવન જીવવાનું વ્યતીત થશે. પેલો હસતો હસતો કહેવા લાગ્યો કે મૂર્ખા, 10 વર્ષ 5 વર્ષ પાકવાની રાહ જોઈશ ત્યાં સુધી તો તુંય નહીં પાકી જાવ, કોને ખબર. માટે આવતીકાલ ઉપર નહીં, આવતીકાલ ઉપર ઢોળવાની જરૂર નથી, આજથી શરૂ કરો. અફસોસ ન થવો જોઈએ કે હું આ ન કરી શક્યો. થાય કરી જ લેવું જોઈએ.
આપણે બધા સંપત્તિના રખેવાળ જ છીએ, સંપત્તિને સાચવવા જ આયા છે. અત્યાર સુધી આપણે સાચવી, આપણા ગયા પછી આપણા દીકરાઓ સાચવશે, પણ એ સંપત્તિનો સદુપયોગ એ તમે કરી શકો છો. બાકી મૂકી રાખીએ, તિજોરી મૂકી રાખીએ, લક્ષ્મી કોઈના તિજોરી પૂરાય એમ નથી. કોઈનો કોઈ રસ્તો કાઢીને બહાર નીકળી જશે. અવડી રીતે બહાર નીકળે એના કરતા આપણે જ કોઈ સારા કાર્ય કરીને, સદુપયોગ કરીને આપણે જ એને ન વાપરીએ. પોતાના આત્માનું તો કંઈક કલ્યાણ થાય.